ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવના પગલે સુરત સહિત ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં એલર્ટ, સુવાલી બીચ પર પોલીસનું સઘન પેટ્રોલિંગ. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવના પગલે ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. સુરત શહેરના દરિયાઈ કિનારા, ખાસ કરીને સુવાલી બીચ અને હજીરા વિસ્તારમાં પોલીસ દ્વારા સતત સઘન પેટ્રોલિંગ હાથ ધરાયું છે. પોલીસના પીઆઈ અને સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને દરેક શંકાસ્પદ ગતિવિધિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સુરત પોલીસ કમિશનરે સ્થાનિક માછીમારો અને રહેવાસીઓ સાથે બેઠક કરીને તેમને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ જણાય તો તરત પોલીસને જાણ કરવાની અપીલ કરી છે. દરિયાઈ વિસ્તારમાં વાહનોનું ચેકિંગ પણ વધારવામાં આવ્યું છે અને તમામ મોટી ઇન્ડસ્ટ્રીઝને એલર્ટ પર રાખવામાં આવી છે. રાજ્યના 18થી વધુ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તમામ પોલીસ ટીમોને સતર્ક રહેવા આદેશ આપવામાં આવ્યો છે. સુરત સહિત દરિયાઈ વિસ્તારમાં સીસીટીવી અને વોર રૂમથી પણ સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. સ્થાનિક માછીમારો માટે ફિશરમેન ગ્રુપ બનાવી તાત્કાલિક માહિતી આપવાની વ્યવસ્થા ગોઠવાઈ છે. વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા લોકોને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે અને પરિસ્થિતિ પર સંપૂર્ણ નિયંત્રણ હોવાનો વિશ્વાસ અપાયો છે.